ચિંગમ ના ખવાય દક્ષ, તને ખબર છે મને કેવું થાય છે બધું? બેહી રહે ને છાનો માનો બહુ પાછો. જેનો જો મમ્માના વાળ કેટલા ઉતર્યા, જો જો મમ્મી
આઈ બૈગન.
હા, એ જ શું કેટલા વાર આ ટાઈફોઈડના વાર જતા રહ્યા.
કેટલા દિવસે માથું ઉતર્યું. આ ટાઈફોઇડ, હા ટાઈફોઇડ. તો તો ગાઈસ આટલા બધા મારા વાળ મેં અત્યારે માથું ઓર્યું પંદર દિવસે આજે. Good morning, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ.
Good morning, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ.
તો ગાઈસ હજી વેનની સિસ્ટમ તો ચાલુ જ છે. આપણે સવાર સાંજ બોટલ ચડાવવા જવાનું છે. આજે છેલ્લો બોટલ છે, ચડાવીને પછી ફ્રી, પછી આપણે એકદમ ઘોડા જેવા મસ્ત મજાના દોડી દોડીને કામ કરશું અને મસ્ત મજાના હરશું ફરશું, ખાશું પીશું ને એન્જોય કરશું. દક્ષુ બોલ, શું કે છે?
યસ, મસ્ત.
ગાઈસ ઘડીએ ઘડીએ પૈસા માંગવા આવે છે, વાંચતો નથી, લખતો નથી, ટ્યુશન નથી જતો અને ઘરે મને રહીને હેરાન કરે છે. બોલો ભારતીબાને ને મને.
તો ગાઈસ, ઇન્સ્ટાગ્રામમાં એક મતલબ આમ સબસ્ક્રાઈબ મને આઈડી કહું છું, એને સબસ્ક્રાઈબ કરી દેજો.
જો શું પૈસા દક્ષ જો એવું નહીં જવાનું બેટા, સાયકલ
સાયકલ લઈને નીચે આવું છું.
દક્ષુ, બેટા, કાલની એ છે, ખાઈ જા.
બાયકલ લઈને નીચે નહીં જવાનું. શું છે?
ધાણી પોપકોર્ન કાલે લાયા હતા એ.
હવે હવાઈ ગયા મમ્મી, એ હવાઈ ગયા.
હવાઈ
એ લાવો ને ત્યારે જ ખવાય, પછી ના ખવાય.
એવું હોય.
નીલી પરી પીલી
હા
આપણે હવે કઢૈયામાં નાખીને હું ગરમ કરી દઉં, શેકી આપું, સરસ થઈ જશે.
પરી
હો. તો જો પર્સ મારું ઉપાડ્યું છે ઢગાએ.
આપો.
પર્સમાં હાથ તો નાખવાનો જ નહીં હા ભાઈ. તો કંઈ નહીં, ચાલો એમને આપી દઉં પૈસા. હવે પર્સ બી નવું લાવવાનું છે, જરા ઊભી થઉં પછી બધું શોપિંગ કરું. ભારતીબેન ઊભી થઉં થોડી હવે બેડ પરથી.
હા હા,
ક્યારે થઈશ? કેટલા દિવસ થયા યાર,
બસ હવે કાલનો દાડો પછી થઈ જશે,
પગ ચૂસાયા કરે છે હજી બી. શું કરીશું?
મટી જશે. તું હજુ બે ચાર દાડા રેગ્યુલર થશે ને એટલે થઈ જશે. હા
હમ થઈ જશે, થઈ જશે.
નીલી પરી પીલી પરી કોંગ્રેસ,
તું શું કરે ભાઈ? બી પોઝિટિવ હે ને, મટી જશે, મટી જશે.
નીલી નીલી પરી પીલી પરી કોંગ્રેસ.
હવે પીલી પરી પીલી પરી કર્યા વગર બેસ ને ભાઈ.
એક રૂપિયા લઈને આવું છું.
હા જા. તું કઈ જાય છે પણ સાયકલ લઈને?
એક ચિંગમ.
ચિંગમ ના ખવાય દક્ષ, તને ખબર છે મને કેવું થાય છે બધું? બેહી રહે ને છાનો માનો બહુ પાછો. આફ્ટર લોંગ ટાઈમે મેં પંદર દિવસ પછી ભાખરીનો લોટ બાંધ્યો, કેમ કે આજે મને સારું છે એટલે ભાખરીનો લોટ બાંધી દો. અને અહીંયા અમારા ભારતીબેન લસણ સાફ કરે છે, મેથીની ભાજી સાફ કરી નાખી. હવે હમણાં અમારા ભારતીબેન શાક બનાવશે. કેમ ભારતીબેન?
હા બેન, બનાવી છે શાક.
અને હવે હું જઈશ બાટલો ચડાવવા માટે. સવા સાતનો ટાઈમ છે તો બોટલ ચડાવી આવો અને આ પટ્ટી કઢાવી આવો, કેમ કે આજે લાસ્ટ બોટલ છે, પછી ફિનિશ પૂરું. કાલે ડીમાર્ટમાં ગઈ હતી તો મસ્ત મજાનું લઈ આવી છું ઘરનું નવું નવું.
આયા.
હવે આજે ઓપનિંગ કરવાનું છે. અને અમારા સાસુમાં આવી ગયા છે.
મોટું જ લાયા.
મોટું જ લાયા, કેટલું મોટું છે ઘરનું જો.
મોટો થાય તો પછી.
આટલું મોટું તો છે, હવે કેટલું જોઈએ? આટલું મોટું તો છે, એટલું પોરું પછી કિચનમાં હમાવવું જોઈએ ને. તો ગાઈસ, મસ્ત જેકેટ પહેરીને રેડી થઈ ગઈ છું. હવે બોટલ ચડાવી આવું, છેલ્લો લાસ્ટ બોટલ બાકી છે તો ફિનિશ કરું. અને અહીંયા અમારા ભારતીબેને સરસ મજાનું શાક બનાવ્યું છે, ભાજી રીંગણનું. હે ને ભારતીબેન?
હા.
ભાજી રીંગણનું. હું આવું હા મમ્મી ચડાવીને.
હા હા મા દીકરો.
તો ચાલો હવે ફટાફટ ચડાવી આવો. છોકરાઓ નીચે રમે છે. ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. હવે મમ્મી રોટલા અને ભાખરી બધું બિચારી કરી નાખશે. ગાઈઝ, ફાઇનલી વેન નીકળી ગઈ છે અને જુઓ કેવો હાથ થઈ ગયો છે મારો. જો કેવો થઈ ગયો છે નો મમ્માનો હાથ. મમ્માની વેન નીકળી ગઈ. તને તો દયા જ નહીં આવતી મમ્માની. હાય મારી દીકો, કેવો મમ્માને ફૂંક મારે છે. ઓહ, બહુ દુખે છે જેનું, બહુ દુખે છે મને તો. હા હા, બહુ દુખે છે મમ્માને. મારા લાલો મમ્માને ફૂંક મારે છે. મમ્માનો છોકરો છે. મમ્મા દુખે, મમ્માને દુખે. મમ્મા ડાયો ડાયો દીકરો છે, મમ્મા ડાયો ડાયો દીકરો છે. ગાઈસ, જો આજે અમારા દક્ષુભાઈ બહુ જલ્દી જલ્દી સૂઈ ગયા છે. હજી સાડા નવ થયા છે ત્યાર તો ભાઈ સૂઈ ગયા. જો કોના કોના છોકરાઓને અહીંયા આવી રીતે સૂઈ જાય તો ભીનું થઈ જાય છે. અમારા દક્ષુભાઈને ભીનું થઈ જાય. કપડાં ચેન્જ નથી કરાયા એના પપ્પાએ, કેમ કે હું હોસ્પિટલથી આવીને બોટલ ચડાવીને ત્યારે તો એના પપ્પાએ એને સુવડાવી દીધો. ક્યુટી પાઈ છે, મને ક્યુટી પાઈ એટલો પ્યારો લાગે ને મને સૂતો હોય ત્યારે, જાગે ને ત્યારે મને આ ખાવું છે ને મને પેલું ખાવું છે ને તોફાન તોફાન તોફાન. ગાઈસ, હવે સુવા દઈએ અને મસ્ત મજાનો સૂઈ ગયો છે. થોડો ઘણો વાલ કરી લીધો અને હું પણ હજી બહુ એનર્જેટ નથી લાગતું શરીર મારું, બોડી આમ ઢીલું પોચું લાગે છે. આમ દોડી દોડીને કામ કરાય ને એવું નથી લાગતું. એટલે હું બ્લોગ બી નથી બનાવતા, બે દિવસથી બ્લોગ બી અપલોડ નથી કર્યા. ઓ ભાઈ, ઓ ભઈલા, અત્યારે સાડા નવે કેમ તો બેસી ગયો ચેસ લઈને?
એવું તો
હે પ્રતિક, તમે કીધું અત્યારે સુવાન ટાઈમે ચેસ રમાડવાની? અજુનોડી
બા ચેસ.
બા નહીં રમે હો, બાને તો દુખે છે હાથમાં. બા સુવા ચાલ્યા બા. ઓ ભાઈ, ઓય
હા હારું.
હામું તો જો પણ, ઓય સામું તો જો. હા જેનો જો મમ્માના વાળ કેટલા ઉતર્યા જો.
આઈ બૈગન.
જો મમ્મી, કેટલા દિવસે માથું ઉતર્યું.
હા, એ શું કેટલા આ ટાઈફોઈડ ના
આ ટાઈફોઇડ, હા ટાઈફોઇડ.
તો તો ગાઈસ, આટલા બધા મારા વાળ મેં અત્યારે માથું ઓર્યું પંદર દિવસે આજે, કેમ કે હું બીમાર બીમાર હતી, વેન હાથમાં હતી, ઓરાતું નહોતું.
જતા રહ્યા.
વાળ તો તમે જુઓ કેટલા ઉતર્યા હો, બાપરે બાપ. આમાં મારે ક્યાં જાવ? મમ્મી, તો જીવ જીવ ભરવા માંડ્યો હવે.
એટલે મારો નહીં વળતો હોય કે બસ ઓકે, વાર ઉતરી ગયા બિચારીના.
હાય હાય, હવે આખું અડધું માથું આવી ગયું હાથમાં જો. નહીં
તારે
ગઈ છે, બા જશે એટલે જેનું સુનો પડી જશે.
હા, થઈ જશે.
જો બા વગર રહે નહીં. સવારે ઉઠે તરત બાને હગી કરે, સ્કૂલે જાય તો હગી કરે, સ્કૂલેથી આવીને હગી કરે, રાતે સુઈ જાય બાના ખોરામાં. કેટલો એને નાની જોડે પ્રેમ થઈ ગયો છે. નાની બસ બે દિવસ છે, જતા રહેશે તો જેનું.
એ ઓ બાબરી, ના રસે, ના રસે, ના રસે, ના રસે, ના
એ
બા જો, ઠીક જો.
રસે. હા,
આવું તો એના બા બાના ખોરામાં નથી હું તો બોલ.
જો છે.
જો માટી.
તો ગાઈસ, અમારા ભારતીબેનની આંગળી જો કેવી પાકી છે બિચારાની, બાપરે, ટહ ટહ થઈ ગઈ છે ઓ માળી રે. કહું છું દવા લેવા જવાનું, પણ દવા નહીં લેતી તું. કેમ એમ કરે છે મમ્મી? હું
મને તો આઈ જાય તો દવાથી આઈ જાય ડાયાબિટીસ.
કેટલા ચાર પાંચ દિવસથી તને છે.
બસ કાલનો દાડો રહેશે, પછી સારું થઈ જશે.
હા, કાલનો દાડ રહેશે પછી સારું થઈ જશે. ખોટું ખોટું ચુમાઈ ચુમાઈને રહેવાનું ને, આટલું બધું દુખે છે તો.
ના ચુમાવાનું નહીં, પેલી મોક્સ લાયા ને, સારું થઈ જશે.
મોક્સ તો તે ગરી નહીં, એવી ને એવી પડી છે બધી.
ના આવે, ત્રણ ગરીઓ બે જ રહી છે. હા છે, તે પડશે પડશે પડશે.
ઓ તો એ કશો ફેર પડ્યો નહીં, ત્રણ કરી જ તોય. ખોટે ખોટું ચુમાઈ ચુમાઈને રહેવાનું. પછી તાર છોકરો બહુ મને ના બોલે કે મમ્મીને દવાખાને ના લઈ ગઈ, તાર ઘરે આટલું રહી તોય.
નહીં કે, નહીં કે,
હે નહીં કે?
નહીં કે.
તો ગાઈસ, હવે અમારા ભારતીબેન બે ત્રણ દાડા છે. હવે મને વેન કાઢી નાખી એટલે તો આજે તો મને કહે છે કે હું કાલે ને પરમદાર તો જતી રહીશ એમ.
હા,
મમ્મી જવાનું નામ દે છે ને મને ધક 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 થાય છે.
બસ કે એ તાર ઘેર રેવાય મારે?
હે રેવાય જ ને, એમાં શું છે?
હમ તાર ઘેર રેવાય મારે?
છો હાસ તો તાર રેવાય જ ને, એમાં શું છે?
ના રેવાય,
હવે બધુંય રેવાય.
ના રેવાય. તાર કામ નીકળી ગયું બસ તા પછી તારે
હા, કામ કેટલું નીકળી ગયું, તે કેટલું કામ કાઢ્યું. દક્ષનું ઓપરેશનનો મહિનો કાઢી આપ્યો, મારો પંદર દાડા કાઢી આપ્યા.
બધા કાઢી આપ્યા.
હમણાં તો તારે બેક ટુ બેક માર ઘેર આવવાનું થયું નહીં?
બસ તાર તું રેવા ના આવું તો પછી મારે તો આવું જ પડે ને.
આવું.
તું ના આવ તો હું રેવાય, બીજું
હા, તો ગાઈસ, હું કોઈ દિવસ મમ્મીને ઘેર રહેવા ના જાઉં, મને ગમે જ નહીં. મન મારું જ ઘર ગમે.
એમને પ્રતિક વગર ના ગમે. શું કરીએ અમે હવે કો?
હા, પ્રતિક વગર તો ના જ ગમે ને.
ગમે તારે.
તો હવે તાર ઘરે એકવીસ વર્ષ તો રહી, હવે પછી તમારા ઘરવાળા જોડે જ રહેવાનું હોય ને.
અમે હા બાપા, હા હા, તમારું ઘર અંબારી બેહો બહુ છે.
હા,
તમારું ઘર સંભાળીને બેહો ને, તમારું ઘર બહુ છે મારું એટલું.
તો હા વળી ના કહેવાય.
નહીં તો.
તો અમારા ઘરે અમને શું દુઃખ છે? રાજના રજવાડા છે.
કઈ નઈ, હા, રાજના રજવાડા છે.
પછી માનું ઘર યાદ આવે?
ના આવે.
તો પછી
તમે પ્લેનમાં ફરો, ટ્રેનમાં ફરો, ગાડી ફરો, બધે ફરો.
એ બધું ફરવાનો મતલબ નહીં, પણ આપણને માણસ આમ આપણું મન હોવું જોઈએ.
હા છે, હા ભાઈ, હા, ના કે
હર્યા ફર્યા પૈસા તો હું યુટ્યુબમાંથી કમાઉં છું, નહીં કમાતી?
કમાઈશ, કમાવશે.
પૈસા ઇમ્પોર્ટન્ટ નથી, માણસ ઇમ્પોર્ટન્ટ છે.
એવું છે, હા.
હા,
પૈસા હશે તો માણસ હશે, નહીં તો નહીં હોય. આ જમાનો એવો છે.
એવું એ વાત એ સાચી તારી.
તારે હા વળી.
હારું, તો હવે સુઈ જઈએ.
હા, સુઈ જાઓ.
ચાલો, તો કંઈ નહીં, હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. I hope તમને આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલ નવા બ્લોગ.